અહીંયા ગિરનારની અંદર આવેલું આ શ્રી મુચકુંડ ગુફા છે. એ તમારે જવું હોય તો સામે જે દામોદર મંદિર દેખાય છે ત્યાંથી તમે જઈ શકો છો. અને આ દામોદર મંદિરનો ભવ્ય એવો વ્યૂ છે, તમે જોઈ રહ્યા છો તે. અને અહીં ખળખળ એવું પાણી દામોદર કુંડમાંથી વહી રહ્યું છે. અને આ પાણી સાબલપુર પાસે નીકળે છે. જૂનાગઢનો જે સાબલપુર છે ત્યાંથી આ પાણી નીકળે છે. ભવ્ય એવું લીલુંછમ વાતાવરણ જે ભવનાથ તળેટીની અંદર એમ કહેવાય છે કે મોજ પડી જાય એવું વાતાવરણ થઈ ગયું છે. અને ઉપર નકરા બધા વાદળા દેખાય છે. હજી આની ઉપર પણ ગિરનાર છે, પણ નકરા વાદળા દેખાય છે. એટલે અને સામે દામોદર રાયનું મંદિર, જે ભવ્ય નજારો દેખાય છે. આપણે ઝૂમ કરીએ થોડુંક, દામોદર રાયના દર્શન થાય. હજી દામોદર રાયનું દામોકુંડ હજી પૂરું ભરાણું નથી, પણ આ નીચેથી પાણી જે છે ત્યાંથી જાય છે, જ ઉપરથી નથી જતું. અને દામોદર રાયનું મંદિર મસ્ત દેખાય, દામોદર રાયનું મંદિર. અને એની બાજુમાં જ મુચકુંડ ગુફા આવેલી છે, તે પણ અહીંયા નિહાળ્યા જેવી છે. અહીંયા શ્રી કૃષ્ણ ભગવાને રાક્ષસનો વધ કરેલો હતો, તે આ મુચકુંડ ગુફા છે.